શ્રમિકોને લઈને ગુજરાત સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે અંદાજિત સત્તર લાખ કરતાં વધારે શ્રમિકોની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કેમ કે તેમના સમયમાં વધારો કરવામાં આવ્યો છે. જ્યાં અત્યાર સુધી અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કે પછી જે ફેક્ટરીઓમાં કે અલગ અલગ જગ્યાએ જે કર્મચારીઓ હતા, કામ કરતા હતા, તેમનો સમયગાળો નવ કલાકનો હતો. હવે તે વધારીને ગુજરાત સરકાર દ્વારા બાર કલાકનો કરવામાં આવ્યો છે. આને લઈને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડૉક્ટર karan barot દ્વારા સરકાર સામે કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને સરકાર ઉદ્યોગપતિઓ માટે કામ કરતી હોય અને સામાન્ય શ્રમિકોની કોઈ બાબત સાંભળતી જ ના હોય અને શ્રમિકોને જે મુશ્કેલીમાં મૂકવામાં આવ્યા છે તેને લઈને તેમણે પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે પહેલા આ મામલે આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રવક્તા ડૉક્ટર karan barot, તે સાંભળી લો.
આજની પ્રેસ વાર્તામાં સૌ મીડિયા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે શ્રમિક વિકાસ સમિતિમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ હરિભુવન ભાઈ પાંડેજી, ત્યારબાદ આમ આદમી પાર્ટી શ્રમિક વિકાસ સમિતિના પ્રદેશ સંગઠન મંત્રી મુકેશભાઈ પરમારજી ઉપસ્થિત છે. ત્યારે આજે અમારે વાત કરવી છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજમાં ભારતીય જનતા પાર્ટી ઉદ્યોગપતિઓ અને મૂડીઓવાદીની મૂડી મૂડીવાદીઓ જે છે એ લોકોના માટે આજે ભારતીય જનતા પાર્ટીએ કાર્યરત કાર્ય કાર્ય કરી રહી છે. આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલી હાલતમાં છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગરીબો, વંચિતો, શોષિતો, પીડિતોનું દિવસે ને દિવસે શોષણ થઈ રહ્યું છે. મોટા લોકો જે છે એ વધારે મોટા થઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે અલગ કાયદા અને અલગ નિયમો છે, પરંતુ આમ જનતા માટે અલગ કાયદા અને અલગ નિયમો છે. આજે ગુજરાતમાં આપણે જોઈએ તો થોડાક સમય પહેલાં વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ બોર્ડના નામે ભારતીય જનતા પાર્ટીના અગિયારસો પંચોતેરથી પણ વધારે યુવા નેતાઓને ભારતીય જનતા પાર્ટીએ કરોડોનું પગાર ચૂકવ્યો છે. એક વર્ષની અંદર વીસ કરોડથી પણ વધારે પગાર ચૂકવ્યો છે. આવી રીતે સદંતરે જોઈએ તો પાંચ વર્ષની અંદર સો કરોડથી પણ વધારે પગાર ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ચૂકવ્યો છે. ત્યારે પ્રશ્ન એ છે કે આજે ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગારો ત્રણ લાખથી પણ વધારે છે. આજે ગુજરાતમાં ચાલીસ હજારથી પણ વધારે શિક્ષકો બેરોજગાર છે. ત્યારે એમને રોજગાર આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને માલામાલ કરી રહ્યા છે. આજે મારે વધારે વાત કરવી છે કે ગુજરાતમાં ચારે બાજુ ખાડા પડી રહ્યા છે. આજે ગુજરાતમાં બ્રિજનું ઉદ્ઘાટન થાય એના પહેલાં બ્રિજમાં તિરાડો પડી જાય છે. ચારે બાજુ ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે, પરંતુ આજે આ ભ્રષ્ટાચારના ખાડામાં પંચાણુંથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા ત્યારે એની જવાબદારી લેવામાં ભારતીય જનતા પાર્ટી પીછેહટ કરી રહી છે. આજે હિટ એન્ડ રનના કેસમાં છ હજાર પાંચસોથી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા ત્યારે એમના પરિવારોને મળવાનો સમય મુખ્યમંત્રી પાસે નથી. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચારે બાજુ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
મનરેગાના નામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પચીસો કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કર્યો, પરંતુ આજે જેલમાં આમ આદમી પાર્ટીના નેતા ચૈતરભાઈ વસાવાને જવું પડે છે. ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરે, પરંતુ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર જે ઉજાગર કરે એ નેતાઓને આજે જેલમાં જવું પડે એવા દિવસો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આજે આવ્યા છે. આજે આવો જ તાનાશાહી ભરેલો એક નિર્ણય ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવું કર્યો છે, જેનો મારે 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 કહેવું છે કે આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા રોજિંદા મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતા એવા શ્રમિકો માટે જેમનો દિવસનો કામ કરવાનો સમય જે આઠથી નવ કલાક હતો તે વધારીને બાર કલાક સુધી કરવાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે ગુજરાતમાં આર્થિક અને સામાજિક ધોરણે ગુજરાતને ઉપર લાવવામાં શ્રમિકોનું બહુ મોટું યોગદાન છે. કોઈ પણ કામ નાનું કે મોટું નથી હોતું, ત્યારે આ શ્રમિકોની ભૂમિ ભૂમિકા સમજવામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ નીવડી છે. આજે મારે વાત કરવી છે કે આ ગુજરાતની અંદર સત્તર લાખથી પણ વધારે શ્રમિકો છે અને બત્રીસો બત્રીસ હજારથી પણ વધારે ફેક્ટરીઓ છે જેમાં આ શ્રમિકો રોજ કામ કરી રહ્યા છે. આજે આ શ્રમિકોનો જે કામ કરવાનો સમય છે નવ કલાકથી વધારીને બાર કલાક કરવામાં આવ્યો, પરંતુ એમનું જે લઘુત્તમ વેતન છે એ વધારવામાં આવ્યું નહીં. આજે ગુજરાતમાં શ્રમિકોનું જે લઘુત્તમ વેતન છે ચારસો ને સત્તાણું એટલે કે બાર હજાર રૂપિયાથી પણ આસપાસ બાર હજાર રૂપિયા આસપાસ એમનું લઘુત્તમ વેતન છે, ત્યારે બાર કલાકનો સમય કરવામાં આવ્યો, પરંતુ તેમનું લઘુત્તમ વેતન વધારવામાં ના આવ્યું. દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે એવી પ્રથમ એવી સરકાર હતી કે જેને સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની અંદર આજે આમ આદમી પાર્ટીએ લઘુત્તમ વેતન અઢાર હજારથી વધારીને એકવીસ હજાર સુધી કર્યું હતું. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ગરીબો, વંચિતો, શોષણો અને શ્રમિકોનું દિવસે ને દિવસે શોષણ કરી રહી છે. મારે વધારે વાત કરવી છે કે આજે ગુજરાતમાં સમાન વેતન સમાન કામની આપણે વાત કરી રહ્યા છીએ, પરંતુ મહિલાઓને સમાન વેતનની સમાન કામની સામે સમાન વેતન નથી મળી રહ્યું. આજે લઘુત્તમ વેતન આજે પુરુષોને ચારસો પાંચસો રૂપિયા મળતું હોય તો મહિલાઓને એનાથી સો કે દોઢસો રૂપિયા ઓછું મેં એમને મળી રહ્યું છે. ત્યારે આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ વસ્તુને સમજવાની જરૂર છે કે શ્રમિકો જે છે ગુજરાતમાં મહત્ત્વપૂર્ણ ભાગ ભજવે છે. મારે વધારે વાત કરવું છે કે આ મહેનતનું માન અને શ્રમિકોનું શ્રમિકોના અધિકારો અધિકારોનું રક્ષણ કરવા માટે અઢારસો ને છ્યાસીમાં આ જ શ્રમિકોએ એક આંદોલન કર્યું હતું અને આંદોલનના ભાગરૂપે આઠથી ને વધારે આઠથી વધારે શ્રમિકોનું મૃત્યુ થયું હતું અને ત્રીસથી વધારે શ્રમિકો ઘાયલ થયા હતા. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ ભૂલવું ના જોઈએ કે આ આંદોલન ફરીથી પણ ગુજરાતમાં થઈ શકે છે. અગર તમે શ્રમિકોને વધારે લઘુત્તમ વેતન આપી નથી શકતા, પરંતુ ઉદ્યોગપતિઓના ખોળામાં બેસીને તમે શ્રમિકોના કામ કરવાનો સમય વધી રહ્યા છો વધારી રહ્યા છો, ત્યારે આમ આદમી પાર્ટી આજે આ વસ્તુને કડક શબ્દોમાં વખોડી રહી છે અને આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમક્ષ માંગ કરી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે વટહુકમ જાહેર કર્યો છે, આ વટહુકમને ભારતીય જનતા પાર્ટી ત્વરિત ને ત્વરિત ધોરણે પાછો લે નહીં તો આમ આદમી પાર્ટી શ્રમિકો સાથે રહીને એક બહુ મોટું જન આંદોલન કરશે. અને આમ આદમી પાર્ટી જેવી રીતે અઢારસો છ્યાસીમાં જે શ્રમિકોનો આઠ કલાકનો નિર્ણય, આ આઠ કલાકનો જે સમય જે શ્રમિકો માટે લેવામાં આવ્યો હતો, જે બધી વસ્તુ તપાસ કર્યા બાદ લેવામાં આવ્યો હતો, એને ફેરફાર કરવાનો જે પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એને ભારતીય જનતા પાર્ટીએ ના કરવો જોઈએ. આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે. ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના મુખ્ય પ્રદેશ પ્રવક્તા ડોક્ટર karan barot, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે આગામી સમયમાં આ સરકાર જે વટ હુકમ લાવી છે, જે આદેશ કરવામાં આવ્યો છે તે પરત ખેંચવામાં નહીં આવે તો લાખોની સંખ્યામાં શ્રમિકોને એકત્ર કરીને તેઓ આંદોલન કરશે, તે પ્રકારની તેમણે ચીમકી પણ ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.